હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દશો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો આજે આપણે તરસિંગડાવાળા ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ. જોઈ લો તમે, આ તરસિંગડાવાળા ખોડિયારમાના મંદિર. અહીંયા આપણે ઉપર ઠેઠ જવાનું છે હાલીને દાદરા ચડી. તો ત્યાં સુધી બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
આ લુગડાની દશા.
આપણે જવાનું છે ઉપર તરસિંગડાવાળા ખોડિયારમાંના દર્શન કરવા.
હું જલ દોડવા માંડી.
મમ્મી તો દોડે. વાવ, મોર બોલો. જો આ મસ્ત ડુંગરા જેવું લોકેશન, ડેન્જરમાં ડેન્જર અહીંયાનું છે. અને પપ્પા જો એકલા એકલા પાછળ આમ જો.
એ ઊભા રહો. હા જો ને હળવું હળવું હાલો. આ જો આપણે હવે તરસિંગડા ડુંગરે જવાનું છે. અને અમારે જો માનવભાઈ હાલવા મીણા છે, રૂપાના ધૂની અમારે જાય છે.
મેં પંખો લીધો હવા ખાવા.
હા
ચોટીલા ડુંગરા જેવો ડુંગરો હશે એટલે દાદરા હું આજ પાક્કું ગણવાની છે.
એવું છે, હા
હા, પાક્કું. હા, મેં ઓલા બે ભાઈ ને બે એક બેન છે.
એવું છે. ચાલો આપણે હવે સડીએ તરસિંગડા ડુંગરે, ખોડીયાર માતાના દર્શન કરીએ અને તમને પણ કરાવી.
હા
અમારા રૂપા મને હા સડી ગયો, રૂપાને હા સડવો ચડે, બાકી મને હા સડી ગયો એ તો વાત છે.
હા, પપ્પા તો એટલું સડ્યા, દાદરા કેમ ચડશે વિચાર કરો.
આવી જાય અમારે જો ધૂની બેન દોડવા મીણા છે.
આગળી આગળી સેવાય
આગળ થાકી જા, ચપ્પલ તો ઉપર પહેરી દાવ એનો વાંધો નહીં, ના બહાર કાઢી નાખો. હા ધૂની જો દોડવા મળી, મને તો હા સડી જાય. અમારા રૂપા જો સડે છે.
કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
તો આનપાના પગથિયા તો હતા જ તે, પણ આનપાના પગથિયાનું કામ નવું લાગે છે મને તો. આ તો જૂના હતા જ તે, આ નવા બનાવ્યા એવું લાગે છે. જો ને સીપરા અહીંયા પીડ્યા છે.
તો અહીંથી કેટલું મસ્તીનું લોકેશન દેખાય છે. એ ગઈ ગઈ.
અમારે મહેસાણા પપ્પા થાકી ગયા.
હા, જો અહીંયા હું ઊભી છું ને ત્યાં સુધીના હો દાદરા આટલા થઈ ગયા છે. અને અહીંથી એકસો એક, એકસો બે, એકસો ત્રણ. માનવભાઈ ચડી ગયા. મમ્મી દોડવા માંડી. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
તો પછી આપણે
આપણે તળાસણા ડુંગરે ભારે કેવડાવે. એકસો ને પચાસ દાદરા હું સડી ગઈ, બોલો. હવે પાછો અહીંથી તો એ નહીં, આ હામું જે દેખાય ને બંગલા બંગલા એ સિહોર છે. ઓલો ગેટ આપણે હમણાં ત્યાં ઉતરા. આ મારા પપ્પા બેઠા ઊભા ને અહીંયા મા મમ્મી બેઠી. માનવ હો ની પેલા ચડીને બેસી ગયા છે, એને ઘરે જવાની ઉતાવળ છે. માનવ જા જા. તો બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે બસ આવી જ ગયું છે, માનવ બેસી ગયો એટલે આવી ગયો કદાચ. તો વીડિયો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવા ને હવે આપણે દર્શન કરી ધૂની કાળી ચડી જશે. તો હવે ખોડિયારમાંના આપણે દર્શન જ કરીએ.
તો આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. કુલ ત્રણસો ને સત્તાવન દાદરા હતા. આમ ગુફાની નીચે ખોડિયારમાં છે, તો તમે બધા દર્શન કરી લો. પપ્પા એને બધા દર્શન કરી દીધા છે. તો જો આવી રીતનું કંઈક છે. તો કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.
જો માનવ બેઠો છે, બેન અહીંયા ઊભા છે અને અમારા ખોડિયાર ઊભી બેઠી છે, તો પાવન ખાય છે.
હા,
અમે દર્શન કરી લીધા છે અને હવે બધા બેઠા છે. ને આનું વ્યૂ તો તમે જોવો ને કાંઈક અનોખું છે. આમ જો બાળકો પગથિયા ઉતરે, એટલે આમ જોવો તમે પાણી પાણી. ને અમે ગયા હતા આપણે જે તળાવ છે કે નહીં એની બાજુમાં આ જે મકાન દેખાય એની પાછળ તળાવ દેખાય. તળાવ પાસે છે કરકોલિયા રામાપીરનું મંદિર, ત્યાં ગયા હતા, ત્યાં દર્શન કરીને આવ્યા.
રામાપીર મંદિર.
ને હવે આવ્યા છીએ આપણે અહીંયા તરસિંગડા. તો આ ગેટ છે ને આપણે અહીંયા પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા છે, બેઠા છીએ. અને આ જગ્યા બહુ સરસ છે. અને આ એક ખરું કે અહીંયા માતાજીનો ખાસ હોય કે રામ જાણે કે ખોડિયારમાં સાક્ષાત આ જો તમે આગળ દેખાડું પહાડ, એ તમે જુઓ ને તો આમ જો આમ પડવા પડવું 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 થતા હોય એવું લાગે. તો માતાજીનો હાથ છે એટલે કાંઈ એવું છે નહીં ભેખડ જેવું. પણ અહીંયા જો બધું બાંધકામ ચાલુ જ છે. અને અહીંયા તો આપણે દર્શન કર્યા. આ માતાજી છે, પૈપા ગેટ છે. હવે અમે બધા બેઠા છીએ, તો દર્શન કરી લીધા ને
હો,
મજા આવી ગઈ.
તમે બધા દર્શન કર્યા ને?
અને દાદરા ચડતા હતા ત્યાં તો હું તો હાફી ગયો હતો ભાઈ, હજી પરસેવો છે. તો પવન નથી આજ, કેમ કે વાદળા જેવું છે ને એમાં પવન નથી કે નહીં. આપણે ઓલા પરેશભાઈ ને આવ્યા ત્યારે પવન હતો, પણ આપણે આવ્યા પણ પવન નથી આજ ખોલો. પરેશભાઈ મારો વીડિયો જોતા હોય તો બધા કહેજો. તે દી તો તમારે હા હા એ પર હા હા, એ પરેશભાઈ હમણાં અહીંયા આવી જતા અને તેથી તો પવન હતો, પાસ કાંઈ એટલો બધો ખાસ પવન છે ને.
કયા પરેશ પાયલ વાળા મામા અહીંયા સુધી આવી ગયા ને આપણા ઘર હવે જોઈ લો આપણે ન
જો હવે આવ્યો, કીધું ને આવ્યો હો પવન કે નહીં બુદ્ધિ?
હા, આવ્યો આવ્યો.
હે હા, એમ અમારા ભાઈ જો, અમારા ભાઈ જો
આવ્યો પવન, આમ પરસેવો વળી ગયો.
એ કાંઈક વિચારે એને ઘરે સાવું એટલે અમારે માન્યું ને
વિચારમાં પડી જાય.
એ ના આમ પરે
કામાન્યું
શું છે?
પરસેવો પરસેવો થઈ ગયો, પાણી પાણી.
જો મોરલા કેવા બોલે, જો કઈ દેખાતા નથી. બોલે છે લોટો પણ દેખાતા નથી. હા,
ઓલા વિપુલ મામાની જેમ.
જો અહીંયા પણ બેહવાનો વિહામો છે. અને હવે આપણે ઉતરીએ છીએ. અમારે જો રૂપા ને માનવ ને હું નીકળીએ છીએ. હવે આપણે દર્શન બર્શન કરી લીધા, ઘડી આરામે કર્યો. અને અમારા રૂપાએ જો અમારી ટોપી પહેરી, ઓલી આપણે શું કહેવાય, મેને પ્યાર કિયા પિક્ચરની ઓલી શું કહેવાય, ભાગ્યશ્રી. આમ કીધો અસલ ભાગ્યશ્રી લાગે કે
કેજો કેવી લાગે ટોપી?
હા એમ.
ટોટી છે ટોપી.
તો હવે આપણે હેઠે ઉતરીશું, દર્શન કરી લીધા છે
એ
મારે ઉતરવાની કોશિશ નહીં પપ્પા, મારે ઉતરવું ન પડે.
અને આપણે રામાપીરે દર્શન કરી આવ્યા અને કરકોલિયા તે દર્શન કર્યા છે.
મોઢું કેટલું ઝૂમમાં આવે, મોઢું ઝૂમમાં આવે.
મને તો હાફ ચડી જાય, શરીર રૂકે નહીં. હમ
ઝીરો પોઈન્ટ પાંચ કરવા દો બા.
મને તો ઘામ થઈ ગયો છે. સડો માંડ માંડ ને ઉતરું માંડ માંડ, એટલે ભાઈ હાફી દા. અમારે આ જો રમકડા બે, મા દીકરી બે રમકડાની ઘોડે ઉતરે.
ગીત વગાડે
અમારો ભાઈ તો ઘણું ઉતરી જાય.
માનસીને ઉતાવળ છે.
આપણે નિરાચે, આપણે તો નિરાચે હળવું હળવું ઉતરી. અને ભાઈ અહીંયા મોરલા ને એવું ઘણું છે. અને નજારો જુઓ તમે, એમાં સામે જુઓ તમને શિહોર ગામ દેખાતું છે. એટલું બધું ઝૂમ ન થાય, આ શિહોર ગામ છે. અને અમારે જો રૂપાની હેઠે ઉતરે છે, આપણે ઉતરી. તો ચાલો હવે હેઠે ઉતરીને મળીશું. હવે જઈએ હેઠે.
આપણે અત્યારે ઉતરવા આવી ગયા છીએ. માનવભાઈ હેઠે ઉતરી ગયા છે, પપ્પા ને મમ્મી બી બાંધતા હતા. તો પછી આપણે તો ધીમે ધીમે ઉતરવા માંડ્યા. છો
હા, અમે તો જો એક શોર્ટ વીડિયો અહીંયા પણ ઉતાર્યો છે, એ પણ આવશે.
જોવાનું ભૂલતા નહીં બધા. ન જોયો હોય જોઈ લેજો ને, જોઈ લીધો હોય એને કઈ વાંધો નથી આપણે. ચાલો હવે નીચે ઉતારીએ, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો.
તરસિંગડો ડુંગર અને માતાજીના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ. ને આ છે તરસિંગડાનો ગેટ. અને હવે આપણે દર્શન બર્શન કરી લીધા છે. અને આ વીડિયો જો અમારા ભાઈએ તે ગાડી હાંકવા મળશે હવે. અને આ વીડિયો થઈ ગયો છે ઘણો મોટો. તો મિત્રો ખાસ કરીને આપ મારો વ્લોગ તમને જો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને એક જય ખોડિયાર મારી કોમેન્ટ કરજો ને. જો મારી ચેનલમાં પહેલી વાર તમે હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બેલ આઇકન તો દબાવજો, દબાવજો ને દબાવજો.
કેમ દબાવજો આમ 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 બે લાયકા
તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
નહીં હો,
ત્યાં સુધી બધા મિત્રો આવજો આવજો. જો મારી બેન ભરું બાંધે છે એટલે આપણે હવે શાંત કરી દઉં, શાંત કરી દઉં.
એને આંકવી છે, હું નહીં
એટલે હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.
નહીં નહીં આંકવાની નહીં હો, નહીં હું નહીં આંકવાની, નહીં હું નહીં.
લો બહુ કરી.
હું ને હવે તો સાપી રહી જશે.
સાવ લઈ લે,
હું લઈ લે લે લાય. હું તને તને ના થાકવાનું.
હવે ફરી મળશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો, ટાટા.
આવજો, Bye bye.